ત્યાં ગઈ તો ભાવેશભાઈ ખજાનો પતંગુ પતંગુ જ આખી.
લે, ઉખાડ મારો ઘર નાખ્યો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં, મોજ જ કરવાની, જલસા જ કરવાના છે. હવે નવું વર્ષ બેસી ગયું ને હવે ઉત્તરાયણનો તહેવાર આવે છે, 14 તારીખે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ. તો હું આવી અહીં ઉપર સામાન મૂકવા. આપણે થોડોક સામાન નીચે પડ્યો હતો, કેમ કે હમણાં મમ્મીને ઘર રોકાવા ગયા હતા એટલે સામાન નીચે પડ્યો હતો. તો આ જો મારો સામાન બધોય ઉપર મૂકવા આવી હતી ને આપણો કબાટ અહીં ઉપર છે, એટલે પછી નવા કપડાં, પર્સ એવું બધું ઉપર પડ્યું હોય, આપણે ક્યાંક જવું હોય તો અહીંયા હું લઈ જવા અહીંથી. બાકી આ કબાટ તે દી તાએ તામાં ઉપર તો ચડાવી દીધો. મારા લગ્ન થયા ને તો અહીંયા કબાટ છે ને એ એક ઉપર ચડાવી દીધો હતો, પણ ઉપર કોઈ દી છે ને કબાટ ન રખાય. આપણે નીચે હોય તો કામ આવે, ઉપર તો શું છે કે નવા કપડાં જ મૂકવામાં કામ આવે. હેઠે હોય ને તો આપણે જૂના કપડાં ને બીજી વસ્તુ એ રાખી શકીએ. હવે ઉપર તો એક એક વસ્તુ લેવા ન હોય, પણ સામાન હેઠે છે ને મલક છે, એટલે પછી મમ્મી કે ઉપર કે કબાટ ચડાવી દે હતી, તે દી તાએ તામાં ઉપર ચડાવી દીધો. ને કબાટ છે આપણો વજનવાળો, મોટો છે એકદમ વજનવાળો, તો હવે નીચે લેવાનો કોઈ મેળ નથી. એટલે હું પર્સ ને નવા પછી કપડાં ને સ્વેટરું ને એવું બધુંય છે ને ઉપર મૂકી જાઉં, જોતું હોય તે લઈ જઈએ. ને આપણે ભાવેશભાઈ છે ને પતંગોની ખરીદી હામટી કરી નાખી. હું તો અહીંયા આવી તો જોયું તો પતંગોનો ખજાનો અહીં પડ્યો છે. નેવરા નેવરા હોય ને તો અહીંયા પછી હાંજે હાંજે કન્યાને બાંધતા હશે ઘડીક વાર, કેમ કે પોતે એકલા છે એટલે કન્યાને બાંધવા પડે, તો એકારે તો મેળ આવે નહીં, એટલે પછી હાંજે હાંજે ઘડીક બાંધતા હશે. તો કન્યા બાંધેલી જો આ પતંગો પડ્યું છે, આ એક થેલો ભર્યો તો પતંગોનો ખજાનો મેં તો અહીંયા આવી તો જોયું તો દોરો ને કન્યા બાંધવાનો અને ઓલે હાથમાં પહેરવાની ચીપટીયું બધું એમાં પડ્યું છે સેટી ઉપર. આગળ તમને બતાવું. હામટી પતંગ ઉપાડી આવ્યા. ભાવેશભાઈ એક જ છે પતંગ ઉડાડવામાં, કરણ તો આવવાના નથી, હા ના ના કરતા હતા, લગભગ તો નહીં જ આવે. ને મારા બે ભાઈઓ ભાઈ મૂકી દીધી પતંગ ઉડાડવાની. હવે તો છે ને ભાવેશભાઈ એક છે, તે છાંયે ફઈના ઘરે જાય, પછી ત્યાંથી પતંગ ઉડાડતા હોય. પણ દર વખતે વધે એટલી પતંગો થોડી ઉડે કઈ. આ થેલામાં, આ થેલો છે ને એમાં હશે 100ની માથે પતંગ તો એમાં છે, મેં ગણ્યું હતી. ને વાં ખજાનો એટલો પડ્યો છે, તો 200ની ઉપર છે પતંગો, તો એટલી ઉડે તો નહીં, એટલે પાછી પેકિંગ કરીને મૂકી દઈ. પણ એને એમ થાય કે વળી પૂર્યું નહીં થાય તો, નહીં થાય તો, એટલે પછી છે ને એ હામટી લઈ આવે. ને ફિરકી તો એની ક્યાં પડી હોય, એ મગાવી હતી. હવે ઓનલાઈન મગાવી હોય કે ગામમાંથી લીધી હોય, પણ મને અત્યારે જડતી નથી. દોરો એ કરણ કહેતા હતા કે હામટો એ કે ભાવેશે મગાવ્યો છે. ને આ રવિવારે એ પોરબંદર ગયા ને તો એ લગભગ પતંગોની જ ખરીદી કરવા ગયા છે. હું ત્યાં ઉપર આવી ત્યાં ખબર પડી, પણ રવિવાર હતો એટલે પછી જઈ આવ્યા છે ખરીદી કરવા, કેમ કે રવિવાર સિવાય તો નેવરા હોય નહીં. તો આ થેલામાં જો 100ની માથે પતંગ છે, આમાં કલર કલર વાળી, લાલ ને બ્લુ ને પીળી ને કાળી સફેદ ને બધી છે. આને બીજ કહેવાય. ઘણી બધી છે પતંગો. ને હજી વા આમાં કોથરીની પણ છે ને કાગળની પણ છે. આમાંથી શિવ ઉડાડતી હોય. આ બધી કન્યા બાંધેલી છે. આમાં છે ને હાંજે હાંજે નેવરા હોય ને તો આ બધા એમ કન્યા બાંધી લીધા છે. આમાં બાંધવાના બાકી છે હજી. તો જો અહીં એની ચીપટીયું પડી, અહીં દોરો પડ્યો છે, ખજાનો એનો અહીં પડ્યો. શિવાની શું ખાય? ક્યાં ખજૂર? ખજૂર ખાઈશ તું? ભાવે તને ખજૂર કે નથી ભાવતું? ખજૂર ભાવે કે નહીં? આ કરજો અહીંયા. હાટ. હા, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બસ લે, હવે ખાવું તાર શાક ને રોટલો કે ખાઈ લીધું? ખાઈ લીધું? ખાવું કા શાક ને રોટલો ને ખાવું? હાલો ખાઈ લઈએ હો. હાલે ને ગોળ ઘીનું પકોડું? હા, રોટલીમાં ગોળ ઘી નાખીને પકોડું હાલે છે ને તારે? હા, તો ખા જોઈએ કેવું છે પછી કીજે. ખા જોઈએ એ.
એકલો ગોળ જ ચાટે છો, રોટલી નથી ખાતી.
હા, એ આપણે બગાવે છે, અમને બગાવે તો મને ખબર છે. અસલ ગોળ ગોળ વાર દીધી તો ખોલી નાખી રોટલી. તો જો બાજરાના રોટલા છે ને રોટલી એ છે, રોટલી રોટલા બે બનાવ્યા ને ફુલાવરનું શાક છે, દહીં, છાશ ને. હાલો કા મમ્મી જમવા આવે.
હેલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. આજ તો બપોરના હો, બપોરના ખાતા ખાતા.
બપોરના એટલે એમાં એવું થયું કે હું સામાન મૂકવા ઉપર ગઈ ને એમાં મોડું થઈ ગયું, પણ હું પછી કબાટે સાફ કરતી હતી, હજી અધૂરો પડ્યો છે. હવે હું શિવન હુરાવીને પછી જાય કે દિન નતો કર્યો, ગઈ હતી સામાન મૂકવા, પણ હું કબાટ સાફ કરી નાખું, તે અડધો કર્યો ને અડધો બાકી છે.
હા,
તે પાછી બપોરાને હુરાવીને જાય ને ત્યાં ગઈ તો ભાવેશભાઈ ખજાનો,
ના એના તો એમાં જોઈએ. હજી હમણાં કરી આવી હતી હું.
ભાવેશભાઈ ખજાનો પતંગુ પતંગુ જ આખી કેટલી દુનિયાની પતંગુ.
લે
એક ઓલો થેલો આખો ભર્યો ને સેટી ઉપર એટલી છે કન્યા બાંધેલી, લગભગ 200 ની ઉપર છે પતંગ.
હા.
હા, ખરીદી કરી નાખી.
એવું કરે?
કે આવી દાદી ભેગી ખાવા આવી છે હવે.
શાક રોટલી. હા.
એ હમણાં જોજો જોજો, એના ખેલ જોજો.
હા.
એ હવે તે રૂપારીની હું કઈ
હું
આંખો બંધ કરો.
કેમ કરું એમ?
કેમ કરે દાદી?
લે.
પછી વળી ખાય.
હા.
ઈ વર નવ ફેંકી, એને તો યાદ બહુ આવી જાય છે.
હા, આપણે તો ખબર ન હોય.
હાલો તો બપોરા કર લઈએ હવે. હમ કેમણું જાવું તારે? એટલી પટડી થાત, કેમણું જાવું? મિનીન બચા પાસે જાવું. શિવાની ને રોંઢું થઈ ગયું, ચા પાણી પી લીધા ને મમ્મી ગયા જવાર વાટવા. હું જાતી હતી જવાર વાટવા, પણ શિવું કે નથી જાવું, ઈ કે તારે. મને પકડી રાખી. શિવું કેમ પકડી રાખી હતી? એમ પકડી રાખી કે તારે નથી જાવું. એ ગયા છે મમ્મી હવે જવાર વાટવા ને હું ને શિવું અહીં ટ્રેક્ટર વે મિનીન બચું બેઠું છે એટલે ન્યા જઈએ. ને આપણે સેટર ને ટોપીને પહેરવાનું છે કે નહીં? એને નથી ગમતું સેટર ને ટોપીને નથી હવાતું, ને મને છે ને સેટર ને નથી ગમતું માથે બાંધવું ને હાંજે ટાઈટ લાગે ને એટલે હાંજે ઘડીક વાર પહેર લઈએ ને પછી સવારે ઉતારી નાખીએ. બાકી તો બાંધવાનું માથે મને કઈ ગમતું નથી. મારે જો બપોરે નાઈ ધોઈ ને પછી ઉપર ગઈ હતી અધૂરો કબાટ હમો કરવા, તોય અધૂરો રહી ગયો, કેમ કે શિવાની પછી ઉઠી ગઈ હતી એટલે મમ્મીએ અવાજ કર્યો, ઈ કે શિવ ઉઠી ગઈ, કિરણ આવી જા, એમ કીધું તું ને, દાદી રાડ પાડી હતી. એટલે પછી હું અધૂરું કામ મૂકીને પાછી આવી ગઈ ને હવે એની કઈ ઉતાવળ તો છે નહીં. હવે આવતીકાલે જઈએ મેળ આવશે તે કરશું. હવે થોડીક વાર કામ છે 15-20 મિનિટનું, એને કઈ ઉતાવળ તો નથી કા. જો મિનીન બચ્ચું બેઠું વાટ જોવેશ, વાટ જોવેશ ને કેમ ઈ બોલે કઈ દાલ પછી ના પેલા કે કેમ બોલે? હરખી હરખી મ્યાઉ કર, રમાડ માર દીકો રમાડે ને. હા રમાડ, જોઈ મ્યાઉ મ્યાઉ કરે ને મજા આવે લે. ને તો મજા આવી, એ મજા આવી છે, મજા આવી ને? બસ લ્યો હવે પછી નોર માર દઈ. સીવું જો ખબર પડે કે આઘી હટી જાઉં. પગ પગ પગ. તો ભાવેશભાઈ આવી ગયા ને જો શિવાની છે ને દાદા ભેગી ગઈ હતી ઘુમરો મારવા ગામમાં, કા ઘુમરો મારવા ગઈ હતી ને વેફર લઈ આવી, કાકો દીકરી ખાય છે. ને ભાવેશભાઈ તમારો ખજાનો આમ જોઈએ આવ્યા ઉપર.
ઉખાડ મારો ઘર નાખ્યો.
વિડીયો ઉતારવાના ચક્કરમાં પતંગો તમે ઉખેરી નાખી, પણ પાછી મૂકવાનો મેળ ના આવ્યો. તે અટાણે ભાવેશભાઈ આવીને મૂકી કે ઉખેર મારો કેને કર્યો? મેં કીધું હવે ઉખેર મારો કર્યો તો હવે તમને હાટું ફોટો હું કાલો પાડી લઈએ, પછી તમે નિરાંતે મૂકજો. તે હજી બાકી છે ને મૂકવાના. ભાવેશભાઈ કે મારી પતંગોના તમે ઈ કે સુથા બોલાવી દે હોય કે ફેરવી ફેરવીને. હવે નતું ખેરવાની શું?
ના શિવ, તે જોઈ હતી કે ના જોઈ?
ના, એને નથી લઈ ગયો.
નકર તો ફાડી નાખ્યા છે બધું.
એને નથી લઈ જતી ઉપર, એવા જ નથી કરી.
નહીં શિવ?
ઈ સીડી ચડવાનું કોણ એવા કરે? ઉપરના એવા જ ત્યાં હેઠે રમવાનું, મજા કરવાની. ઉપર કોક દીક જ મહિનામાં એકાદ વાર જાતી હોય તો, બાકી નહીં. નકર તો ધ્યાન રાખી રાખીને થાકી જાય તારું. હે, તું તો દોડી દોડીને ભાગી જા.
હે.
વેફર ખાઈ લે, ખાઈ લે હવે.